તળાજા ગ્રામ્ય શહેર એસોસિએશન દ્વારા તળાજાના રેશન શોપ ડીલરોના વિવિધ લાંબા સમયથી ચાલતા પ્રશ્નોના તાત્કાલિક નિવારણ માટે મામલતદારશ્રીને લેટર પેડ પર લેખિત અરજી આપવામાં આવી હતી. અરજીમાં જણાવ્યા મુજબ, પુરવઠા વિભાગ ભાવનગરને અવારનવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ સ્પષ્ટ નિર્ણય આવ્યો નથી. રેશન શોપ ડીલરોની રજૂઆત અનુસાર ડીલરોને મળતું કમિશન સમયસર મળતું નથી, તેમજ એકસાથે પણ ચૂકવવામાં આવતું નથી. ગોડાઉન પરથી આવતું અનાજ અને અન્ય સામગ્રી પણ સમયસર તથા એકસાથે મળતી ન હોવાને કારણે વિતરણ વ્યવસ્થામાં મુશ્કેલીઓ ઊભી થાય છે. આ ઉપરાંત વારસદારના નામે થંબ દ્વારા લોગિન કરવાની સુવિધા આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. સર્વર અત્યંત ધીમું ચાલતું હોવાને કારણે કામકાજમાં વિલંબ થાય છે, તેમજ ઘણી વખત અંગૂઠાથી કૂપન પણ નીકળતું નથી, જેના કારણે લાભાર્થીઓ અને ડીલરો બંને પરેશાન થાય છે. ડીલરો દ્વારા વધુમાં માંગણી કરવામાં આવી છે કે ચલણ ભરવાની તારીખ હાલની વ્યવસ્થા કરતાં વધુ સરળ બનાવવી જોઈએ અને તારીખ દસથી તારીખ ત્રીસ સુધી ચલણ ભરવાની સમય મર્યાદા આપવામાં આવે. તળાજા રેશન શોપ ડીલરોનું કહેવું છે કે ઉપરોક્ત તમામ પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ લાવવામાં આવે તો રેશન વિતરણ વ્યવસ્થા વધુ સરળ અને પારદર્શક બની શકે.
તળાજા તાલુકા રેશન શોપ એસોસિએશનનો પ્રમુખ રાજુભાઈ મારું નામ છે અને અમારી લગભગ એક વર્ષ દિવસથી અમે મહેનત કરી છે. જિલ્લાના પુરવઠા અધિકારી શ્રી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અહીંયા બીજી વખત આવેદનપત્ર આપ્યું છે. અમારા કેટલાય નાના મોટા પ્રશ્નો છે પણ સોલ્વ થતા નથી, એટલે આજનો કાર્યક્રમ અમારે રેશન શોપ ડીલરો વતી આવેદનપત્ર આપવામાં આવેલું છે.
તમારી શું માંગ છે?
જો સમયસર ગોડાઉનથી માલ નથી આવતો, પછી એક સાથે અમારું કમિશન જે કાંઈ કેન્દ્ર સરકારનું રાજ્ય સરકારનું એ આવતું નથી, અને અમારે જે વારસદાર તરીકે અંગૂઠામાં એક વારસદારમાં એ અમારી નિમણૂક કોઈએ કરી નથી. એવા અવારનવાર સાત નાના મોટા પ્રશ્નો.